અત્યારે માત્ર ચર્ચા છે તો સુરતની. સુરતની અંદર મુકેશ દલાલ બિનહરીફ જાહેર થયા છે. ભાજપના ઉમેદવાર મુકેશ દલાલ અત્યારે સુરતની બેઠક પર બિનહરીફ જાહેર થયા છે. ભાજપ માટે થઈને સુરતથી પહેલું કમળ પીએમ નરેન્દ્ર મોદીને મળ્યું હોવાની વાત સી આર પાટીલ દ્વારા કરવામાં આવી છે. ભાજપ અધ્યક્ષ સી આર પાટીલે એક્સ પોસ્ટ કરીને પીએમ મોદીને સુરતે પહેલું કમળ અર્પણ કર્યું તેવી વાત કરી છે. ત્યારે જે પ્રમાણે જે નાટકીય ઘટનાક્રમ જોવા મળ્યો છે, નિલેશ કુંભાણીના જે ટેકેદારો છે તેમના દ્વારા એફિડેવિટ કરવામાં આવે છે અને ત્યારબાદ નિલેશ કુંભાણીનું જે ઉમેદવારી પત્ર છે તે રદ થાય છે, તેમના ડમી ઉમેદવારનું પણ ઉમેદવારી પત્ર રદ થાય છે. આ તમામે તમામ એક હાઈ વોલ્ટેજ ડ્રામા રહ્યો છે. છેલ્લા ત્રણ દિવસથી અસમંજસનો એક માહોલ હતો. એક પ્રમાણે જોવા જઈએ તો જે ચૂંટણીની અંદર જે રોમાંચક એક ઘટનાક્રમ જોવા મળ્યો છે, નિલેશ કુંભાણીનું ફોર્મ રદ થયું, તેના ડમીનું ફોર્મ પણ રદ થયું અને હવે આજની વાત કરવામાં આવે તો અપક્ષના ઉમેદવારો સહિત તમામે તમામ ઉમેદવારોએ પોતાના ઉમેદવારી પત્ર પરત ખેંચી લીધા અને આ સાથે જ એક પરિણામ સામે આવ્યું છે, જે ચાર જૂનના મુખ્ય પરિણામ પહેલાનું આ પરિણામ એ છે કે ભાજપના ઉમેદવાર મુકેશ દલાલ અત્યારે બિનહરીફ જાહેર થઈ ચૂક્યા છે. મુકેશ દલાલ બિનહરીફ ચૂંટાઈ ચૂક્યા છે, તે માટે થઈને અત્યારે તેમને અભિનંદન પણ પાઠવવામાં આવ્યા છે. જે પ્રમાણે સી આર પાટીલે અત્યારે લખી દીધું છે સોશિયલ મીડિયા ઉપર કે ભાજપે સુરતથી પીએમ મોદીને પહેલું કમળ અર્પણ કરી દીધું છે.